જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છે બધા, મજામાં? અત્યારે કંઈક પોણા આઠ વાગ્યા છે અને આપણે થઈ ગયા છે રેડી. અને આજ છે ને આપણે ઝાકર આવી છે ફૂલ, દેખાતું નથી કાંઈ. અને સૂરજનારાયણ એટલે વહી ગયા છે. તો આપણે છે ને ઝાકર આજ ફૂલ આવી છે અને જરાક આટો મારીએ. ઝાકરમાં કંઈ દેખાતું નથી. જો ઊંધું જાય છે. આપણે આ કેમેરામાં બ્લરની સિસ્ટમ હોય ને એવી રીતે આમાં આ કુદરતી સિસ્ટમ છે, બ્લર છે. જો બ્લર જ કહેવાય ને, કેમ કે ઝાકર આવી છે ફૂલ, કુદરતી બ્લર. કેમ કે જોઈ લ્યો, આપણે જોવું હોય ને એટલું જ દેખાય છે. થોડેક સુધી આ દેખાય છે, અહીંયા સુધી ભૂકો દેખાય થોડો થોડો. આ બાજુમાં બધું સરખું દેખાય. તો આપણે એકવાર આટો મારીએ અને આજુવારે આપણે બે ત્રણ વાર જોઈ છે. તો આપણે જીરા બાજુ આટો મારીએ. સૂરજનારાયણ એટલે ઉગ્યા છે. ઝાકર છે ને આપણે જીરામાં થોડીક નુકસાન કરે. બીજા મોલમાં તો બહુ નુકસાન ના કરે, પણ જીરામાં ખાસ કરીને જીરામાં નુકસાન બહુ કરે. જો આ જીરું છે ને, જો કેવું થઈ ગયું. આ જીરું છે ને આગતરું છે, આપણાથી કંઈક દસ પંદર દી પહેલાંનું છે. તો આપણે આપણું જીરું જોઈ, આવું કંઈક આપણું જીરું છે. તો આવું કંઈક આપણું જીરું છે. આખું જોયું આપણે હમણાં. માંથી આટલી પટ્ટું છે આપણે આમ ઓલા હેઠે સુધી. અને આ જીરું છે આગતરું છે.
જીરું છે ને આગતરું છે અને આપણે થોડાક દસક દી કંઈક પાછતરું છે. તો આપણે ત્રીસ પાંત્રીસ દિવસનું પાણી આવે ને એ આપણે આપી દીધું છે અને બે વાર નેદાઈ ગયું છે અને એકવાર ઉરિયા ખાતર ને એક બીજું ખાતર હતું એ બે નાખી દીધું છે. તે પછી તો કંઈક આમ દેખાવા જેવું થયું છે. આપણે કાલ છે ને થોડાક છાંટા હતા, બહુ નહીં પણ થોડા થોડા હતા, એટલે આ વખતે શું થાય ને એ કંઈ ખબર પડતી નથી. કેમ કે કાલે એક વિડીયો મેં કાલે એક વિડીયો જોયો, એમાં એક ભાઈ એમ કહે છે, કોમેડી વિડીયો હતો, એ કે આ વખતે છે ને ઉનાળો કેન્સલ છે, ડાયરેક્ટ ચોમાસો છે, એટલે ધ્યાન રાખજો. એટલે એવું જ થઈ ગયું છે, કેમ કે આ વખતે વરસાદ સતત ચાલુ જ છે, આઠ દસ દી થાય ને એટલે વરસાદ ક્યાંક ક્યાંક આપણે સાંભળતા હોય. કાલે જ અમારે અહીંયા ટૂંકમાં નેવા હાલતા થઈ ગયા હતા, એટલો વરસાદ હતો. અત્યારે વરસાદ છે ને શિયાળુ લગભગ મોસમમાં નુકસાન કરે, ફાયદો કેમાં કરે જ નહીં. કેમ કે હવે વરસાદનું શું છે, પાલર પાણી હોય, પાલર પાણી આપણે ઉતારવું પડે, પાલર પાણી ઉતારીએ એટલે જીરાને કરે નુકસાન, કેમ કે જીરાને તો લિમિટેડ જ પાણી જોઈએ, એટલે જીરામાં પાણી પછી આપણે પાલર ઉતારવાનું કરીએ તો જીરું ગાંઠનું બગડી જાય. એટલે આવું ડુમેડ જેવું છે આ વખતે શિયાળું. અને આવી કંઈક આપણે બધી મોસમ છે. આ ચણા છે એ તો આપણે જોઈએ છીએ. તો આપણે એકવાર આટો મારીએ અને ઝાકર હવે ધીમે ધીમે ઉડતી જાય છે, કેમ કે સૂરજના જેમ જેમ તેજ મારતા જાય એમ આ ઝાકર હટતી જાય. એટલે આપણે આટો મારીએ. અહીંયા આપણું બકાલું છે, એ શોર્ટ વિડીયોમાં આપણે જોયો હશે. અહીંયા બકાલું છે. હવે આજે આપણે જોવું નથી, કાલના બ્લોગમાં જોશું. આ લસણ અને આ બધું બકાલું છે ટૂંકમાં. આપણે વાવમાં કબૂતર ગુડ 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 good કરે છે. ચોરીને આપણે છે ને હવે આ ઝાકરને ફાયદો કરે, ઠાર ઝાકર આને ફાયદો કરે, કેમ કે આ છે ને ઉનાળું મોલ છે ને આપણે શિયાળું વાવી છે, એટલે આને ઓલી કુકડ છે ને એ બહુ છૂટી થાય નહીં. એટલે હવે કંઈક એને બરની ઋત આવે, કેમ કે ઠંડી વધારે હોય ને તો ઓછી થાય, તડકો જોઈએ આને, પણ ઠાર ને ઝાકરને આવે ને એટલે થોડુંક આને ફાયદો થાય. મેં હમણાં વાત કરી એવી રીતે અમુક મોલમાં ફાયદો થાય, અમુક મોલમાં નુકસાની થાય. એટલે ખાસ કરીને જીરામાં તો બહુ મોટી નુકસાની થાય આ ઠાર ઝાકર આવે ને એટલે, કેમ કે દવાનો સીધો રાઉન્ડ મારવો જ પડે. તો આપણે એકવાર આટો મારી. જુવાર આપણે ઉપડી ગઈ છે અને હવે ભરવા નથી આવ્યા, કેમ કે બેક દી કે હુકાઈને પછી ભરી જાય. અને પછી આમાં આટલામાં થોડાકમાં આપણે છાતી હાંકવાનું બાકી છે, કેમ કે આ એમને ઉપાડી હતી. તો પછી કંઈક વાવવાનું આપણે પ્લાનિંગ કરશું. તો આવું કાંઈ છે મિત્રો, અને આજના વ્લોગમાં આપણે આટલું જ રાખશું, કેમ કે વ્લોગ છે ને બહુ મોટું બની જાય છે. કેળાની લૂમ જોઈ લઈ પછી આપણે વ્લોગની એન્ડિંગ કરીએ. કેળાની લૂમ. તો આજના વ્લોગમાં આપણે એટલું જ. મારો આ વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય વછરાજ.